Sale sale sale. આમ જો મારી બહેનો, છે માર્કેટમાં સોળસો ને પચાસ રૂપિયાની રેન્જમાં જે હૈદરાબાદી ડબલ એકતના પટોળા મળે ને, સેમ પટોળા તમને મારી શોપ પર, મારી દુકાન પર મળી જશે અગિયારસો ને પચાસ રૂપિયાની રેન્જમાં. હવે આમના ફોટા જોઈએ તો આપણા વોટ્સઅપમાં મેસેજ મોકલી દો, અમને ઓરિજિનલ ફોટા મોકલી આપશું. આમાં વીસ કરતા પ્લસ ડિઝાઇનો આવશે, બરોબર? સેમ ડિઝાઇન જે માર્કેટમાં છે ને સોળસો ને પચાસ રૂપિયાની રેન્જમાં મળે, આપણા શોપ પર મળી જશે તમને ફક્ત ને ફક્ત અગિયારસો ને પચાસ રૂપિયાની રેન્જમાં, સેમ મટીરિયલ અને સેમ ડિઝાઇન. હવે આ ભાવમાં છે ને આખા ભારતમાં રખડી લેજો, કોઈ જગ્યા પર જોવા મળે ને તો હું તમને અહીંયા અમારા શોપ પર ફ્રીમાં આપી દઈશ. એમનું પાલવ જોઈ લો, મસ્ત મજાનું શાનદાર એમનું પાલવ આવશે, બરોબર? હજી એક તમને પીસ ઓપન કરીને બતાવી દઉં. આમ જો, જે રેગ્યુલર બધા શોપ પર વેચે ને તે ડિઝાઇન તમને મળી જશે ફક્ત ને ફક્ત અગિયારસો ને પચાસ રૂપિયાની રેન્જમાં, અને એ બી હૈદરાબાદી ડબલ એકતની ડિઝાઇન. હવે આમના ફોટા જોઈએ તો આપણા વોટ્સઅપમાં મેસેજ કરી દો, લગડી પટ્ટા સાથે મળી જશે. આમ જો, અને આ ઓરિજિનલમાં લેવા જાવ તો વીસ હજાર પચીસ હજાર પ્લસની ડિઝાઇન તમને મળી જશે ફક્ત ને ફક્ત અગિયારસો ને પચાસમાં. તો સ્ક્રીન ઉપર આપેલા વોટ્સઅપમાં મેસેજ મોકલો, ફોટા મગાવી લો અને ઘરે બેઠા તમારો પીસ બુક કરાવી દો. Thank you.